બોટાદ SOG પોલીસે મોટીવિરવા ગામેથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. બોટાદ જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા આઈપીએસ ધર્મેન્દ્ર શર્માની સૂચના અને ડીવાયએસપી મહર્ષિ રાવલના માર્ગદર્શન હેઠળ બોટાદ એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બોટાદ જિલ્લાના મોટીવિરવા ગામે આરોગ્ય સાથે ચેડા કરતા ડિગ્રી વગરના ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. બોટાદ જિલ્લાના મોટીવિરવા ગામે SOG પોલીસે મેડિકલ ઓફિસરને સાથે રાખી જયસુખભાઈ ગણેશભાઈ બારોલિયા પોતાના રહેણાંકી મકાનમાં ક્લિનિક ચલાવી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા તેમાંથી દવાની ટીકડીઓ, બાટલા, સિરપની બોટલો અને અન્ય મેડિકલ પ્રેક્ટિસને લગતો સામાન મળી આવ્યો હતો. કુલ રૂપિયા 43,265નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી SOG police દ્વારા હાથ ધરવામાં આવી છે. Report by Vipul Luhar, Botad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.